રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજે શનિવારના આ શુભ દિવસે તમારા માટે લઈને આવ્યો છું રાશિ ભવિષ્યનું વિસ્તૃત અને સચોટ માર્ગદર્શન. શનિદેવના આશીર્વાદથી આપનો દિવસ શાંતિ, સકારાત્મકતા અને કાર્યક્ષમતાથી ભરેલો રહે એ જ શુભકામના સાથે ચાલો જાણીએ કે તમામ રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. આજનું વિસ્તૃત રાશિ ભવિષ્ય મુકુંદ જોશી સાથે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે કામકાજમાં સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાનો દિવસ છે. તમારી મહેનત અને લગન આજે ચોક્કસપણે રંગ લાવશે. લાંબા સમયથી ચાલી રહેલી જૂની સમસ્યાઓનું નિરાકરણ મળી શકે છે, જે માનસિક શાંતિ અપાવશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે સંબંધ સુધરશે અને તેમનો સહયોગ પ્રાપ્ત થશે. સામાન્ય રીતે આરોગ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતા શારીરિક પરિશ્રમથી થાક લાગવાની સંભાવના પણ રહેલી છે. તેથી પૂરતો આરામ લેવો ખૂબ જ જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ નાણાકીય બાબતોમાં લાભ મળવાની પ્રબળ સંભાવના લઈને આવ્યો છે. રોકાણ અથવા અણધાર્યા સ્ત્રોતમાંથી ધન લાભ થઈ શકે છે. જોકે નાના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું હિતાવહ છે, જેથી બજેટ જળવાઈ રહે. સંબંધોમાં સમજદારી અને સહનશીલતા આજે તમારા માટે કોચીરૂપ બનશે. પાર્ટનર કે પરિવારના સભ્યોની લાગણીઓને માન આપો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ નવા વિચારો અને સંવાદ માટે અત્યંત અનુકૂળ રહેશે. તમારી વાણીની મીઠાશથી તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. કામકાજમાં નવી તક મળી શકે છે, જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. આરોગ્યમાં હળવો થાક અનુભવાશે, તેથી સંતુલિત આહાર અને સમયસર આરામ પર ધ્યાન આપો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજે શનિવારનો દિવસ પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરવાનો રહેશે. ઘરમાં સુખ શાંતિનો અનુભવ થશે. નૈતિક અને આધ્યાત્મિક વિકાસ માટે આ શુભ દિવસ છે. તમે ધ્યાન અથવા પૂજામાં સમય આપી શકો છો. નાણાકીય બાબતોમાં સુધારો આવશે અને જૂની ઉધાર પરત મળી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો આજે પોતાની શક્તિ અને પ્રતિભાને સંપૂર્ણપણે દર્શાવી શકશે. તમારી આગેવાની કરવાની ક્ષમતા આજે સપાટી પર આવશે. કાર્યસ્થળ પર તમારા કામની વખાણ થશે અને માન સન્માન વધશે. સંબંધોમાં અહંકારને ટાળીને ઝઘડો ટાળવો વધુ સારું રહેશે. આરોગ્યમાં નાની મોટી બાબતોમાં સાવધાની રાખો અને બહારનું ખાવા પીવાનું ટાળો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા વ્યવસાય અને અભ્યાસ બંને માટે ઉત્સાહજનક રહેશે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં ગતિ આવશે. જૂની તકલીફોમાંથી રાહત મળશે, જેના કારણે હળવાશ અનુભવશો. સંબંધોમાં સંવાદ જાળવવો અત્યંત મહત્વપૂર્ણ છે. ખોટી ધારણાઓ ટાળવા માટે સ્પષ્ટ વાતચીત કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ શનિવાર નાણાકીય લાભ અને નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે શુભ રહેશે. તમારી સંતુલન જાળવવાની કળા આજે તમને સફળતા અપાવશે. સહકર્મીઓ અને મિત્રોની મદદ આજે તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. આરોગ્ય માટે નિયમિત વ્યાયામ જરૂરી છે. ખાસ કરીને સાંધાના દુખાવામાં રાહત જરૂરથી મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજના દિવસે તમને વૈવિધ્યસભર કાર્યનો અનુભવ થશે. એક સાથે અનેક જવાબદારીઓ સંભાળવાની પડી શકે છે. જે પરિસ્થિતિઓમાં શાંતિ અને સમજદારીથી કામ લેશો તો ચોક્કસપણે મોટો લાભ થઈ શકે છે. વ્યક્તિગત સંબંધોમાં ચાલી રહેલા મતભેદોમાં સમાધાન આવશે, જેનાથી માનસિક શાંતિ મળશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમારું ધૈર્ય અને સમજદારી પરીક્ષામાં આવશે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં બે વાર વિચારજો. નાણાકીય ફાયદા શક્ય છે, ખાસ કરીને રોકાણમાં મામલામાં. આરોગ્ય સારું રહેશે, પરંતુ વધુ પડતા ઊંચા નીચા દબાણથી થાક લાગશે, તેથી તણાવમુક્ત રહેવાનો પ્રયાસ જરૂરથી કરજો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજે કામકાજ અને ગૃહ જીવન વચ્ચે સંતુલન જાળવવું અત્યંત જરૂરી છે. બંને ક્ષેત્રોમાં ધ્યાન આપવું પડશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. પરિવાર સાથે સંબંધો મજબૂત થશે અને વડીલોના આશીર્વાદ જરૂરથી મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
આજે તમારો સર્જનાત્મક દ્રષ્ટિકોણ તમને લાભદાયક સાબિત થશે. તમારા અનોખા વિચારોની પ્રશંસા થશે. નાણાકીય અને સામાજિક કામોમાં સફળતા મળશે. સમાજમાં તમારું માન વધશે. આરોગ્ય માટે નિયમિત આરામ જરૂરી છે. વધારે પડતું કામ લેવાનું ટાળો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ આત્મવિશ્વાસ વધારવા માટે અત્યંત અનુકૂળ રહેશે. આત્મનિરીક્ષણ દ્વારા તમને નવી દિશા મળી શકે છે. જૂની મુશ્કેલીઓનો ઉકેલ મળશે. કાર્યસ્થળ પર સકારાત્મક ચર્ચાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને નવી યોજનાઓ બની શકે છે. દર્શક મિત્રો, શનિવારનો આ દિવસ આપના જીવનમાં શાંતિ અને કાર્યક્ષમતા સાથે પસાર થાય તે માટે સકારાત્મક ઉર્જા જાળવી રાખો. જીવનમાં પ્રેમ અને સકા સહકારનું મહત્ત્વ જાણો અને આવનારા નવા અવસરો માટે ખુલ્લા મનથી આગળ વધો. આપનો દિવસ શુભ રહે. જય શનિદેવ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારા કોઈ પ્રશ્નો અને પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, અમારી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે નવા રાશિફળ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મુકુંદ જોશીને આપ રજા આપી શકો છો. નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં. હાઈપ આપવાથી અમે આગળ વધી શકીએ છીએ.